નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભીડ હિન્દી અને બંગાળી સિનેમાના અભિનેત્રી મુનમુન સેનના પતિ અને બોલિવૂડ અભિનેત્રી રાયમા અને રિયા સેનના પિતા ભરતદેવ વર્માનું મંગળવારે અવસાન થયું છે. આ સમયે સમગ્ર પરિવાર આઘાતમાં છે. મળતી માહિતી મુજબ ભરતદેવ વર્માને અચાનક તબિયત લથડી હતી, જે બાદ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, પરંતુ એમ્બ્યુલન્સ ઘરે પહોંચે તે પહેલાં જ તેમણે દુનિયાને અલવિદા કહી દીધું હતું. જો કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ભરતદેવ વર્મા નિધન પર શોક વ્યક્ત કર્યો છે. રાયમા સેન હાલમાં જયપુરમાં શૂટિંગમાં વ્યસ્ત છે, પરંતુ તેના પિતાના નિધનના સમાચાર સાંભળતા તે કોલકાતા જવાના રવાના થઈ ગઈ છે. ભરતદેવ વર્મા ત્રિપુરા રાજવી પરિવારના હતા અને તેમની માતા ઇલાદેવી કુચાબિહારની રાજકુમારી અને જયપુરની રાણી યાત્રા દેવીની મોટી બહેન હતી. ભરતદેવ વર્માની દાદી ઇન્દ્રા વડોદરાના મહારાજ સેનજી રાવળ ગાયકવાડ ત્રીજાની ત્યારે એકમાત્ર પુત્રી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.